DNTV, a leading local news channel of Vadodara.
શનિવાર અને એમાંય એકાદશી હોય, શ્રી કષ્ટભંજન દેવ દાદાને 300 કિલો ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી શ્રી વિવેકસાગર સ્વામીના માર્ગદર્શનથી એકાદશી નિમિત્તે તારીખ 14/9/2024 શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને ગુલાબના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5:30 કલાકે મંગળા આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા તથા 7 કલાકે શણગાર આરતી પરમ પૂજ્ય શ્રી શુકદેવ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ અનેરા દર્શનોના લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે દાદાને એકાદશી શનિવાર નિમિત્તે વિશેષ વાઘા અને સિંહાસને 300 કિલો ફૂલનો શણગાર કરવામાં આવ્યો છે. આ તમામ ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે, જેમાં ઓર્કિડ અને ગુલાબના ફૂલ છે. 6 સંતો પાર્ષદોની મહેનત અને 4-5 કલાકનો સમય લાગ્યો હતો. તો આજે સાંજે દાદાનું રાજોપચાર પૂજન, અભિષેક, આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.